તો નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરી છે ત્યારે ભુજના મીઠાઈના વેપારીઓ દ્વારા લોકોને ફ્રીમાં જલેબી ખવડાવવામાં આવી હતી અને ઉજવણી કરવામાં આવી હતી. મીઠાઈના વેપારી અરવિંદભાઈ ઠક્કર નરેન્દ્ર મોદીના ફેન છે અને તેમના કાર્યોથી પણ પ્રભાવિત છે અને સતત ત્રીજી વાર નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા છે એની ખુશીમાં ફ્રીમાં લોકોને જલેબી ખવડાવી છે. એ નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન તરીકે શપથ લેશે ત્યારે તેઓ ફ્રીમાં જલેબી વિતરણ કરશે તેવું જાહેર કર્યું હતું. આજે ઢોલ વગાડી ફટાકડા ફોડીને ફ્રીમાં જલેબી વિતરણ કર્યું હતું. આમ તો અરવિંદભાઈ ઠક્કર વર્ષોથી ક્રિકેટ અને નરેન્દ્ર મોદીના ફેન છે અને અત્યાર સુધી દરબારગઢ વિસ્તારની દુકાનોમાં 50થી વધારે વાર નિઃશુલ્ક જલેબી લોકો અને વેપારીઓને ખવડાવી ચૂક્યા છે. કાલે રાત્રે મોદીએ પીએમ તરીકે શપથ લેતા ઢોલ વગાડીને તેમજ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. અરવિંદભાઈ જણાવે છે કે આમ તો નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યપ્રધાન હતા ત્યારથી જ તેઓ તેમના કાર્યથી અને વ્યક્તિત્વથી પ્રભાવિત છે અને છેલ્લી 2 ટર્મથી વડાપ્રધાન તરીકે પણ તેમણે અનેક કામો કર્યા છે, જ્યારે કોંગ્રેસના rahul gandhi એ 10 વર્ષમાં કંઈ કર્યું નથી અને માત્ર ગરીબી દૂર કરવાની અને સહાય આપવાની ગેરંટી આપી છે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકેની શપથ લીધી છે તેની તેમણે ખૂબ ખુશી છે. ઉલ્લેખનીય છે કે અરવિંદભાઈ કોઈ પણ રીતે ભાજપ પક્ષના સભ્ય કે તેની કોઈ ઝુંબેશ સાથે સંકળાયેલા નથી, પરંતુ તેઓ નરેન્દ્ર મોદીના ફ્રેન્ડ છે. નરેન્દ્ર મોદીએ છેલ્લા 10 વર્ષમાં કરેલા કાર્યોથી પ્રભાવિત થઈને તેમણે પોતાની મીઠાઈની દુકાનમાં આસપાસના વેપારીઓ અને રસ્તે જતા રાહદારીઓને નિઃશુલ્કમાં જલેબીનું વિતરણ કર્યું છે. અંદાજિત 15 કિલો જેટલી જલેબી ફ્રીમાં વિતરણ કર્યું અને હજુ ચાલુ રાખશે.
અરવિંદ કુમાર હરિરામ. આપણો આમ તો 4 તારીખે પહેલાં મેં પોસ્ટર લગાવેલો હતો પહેલાં, પછી આ ભાજપની અપીલ હતી આપણે બધા ઉજવણી નહીં કરવાની ને એવું બધું, એટલે પછી પ્રોગ્રામ ફેલ થઈ ગયો. આ કાલે શપથવિધિ થઈ ગઈ એટલે આજે સવારના અત્યારે અમે આ પ્રોગ્રામ કર્યો અહીંયા કને જલેબી બધેને ગામવાળા અહીંયા રસ્તામાં જે વટાતો અમારા દુકાને બાર બાજુ બાજુવાળા એને બધાને ખરાવવાની એમ ને ફ્રી ઓફ ગરમા ગરમ, સમજ્યા?
આપ નરેન્દ્ર મોદીના ફેન છો, શું કહેશો?
હા, ફેન એટલે આશિક જ છીએ આપણે, સમજી લો ને, આપણે એના ઉપર જ છીએ આપણે, સમજ્યા? નરેન્દ્ર મોદી માથે ફિદા જ છીએ આપણે.
10 વર્ષથી અહીંયા સીએમ હતા પછી
ના ના, એ તો ગુજરાત માતા ત્યારથી ચાલુ છે આ જલેબી અમારી. ગમે ત્યારે એનામાં ક્રિકેટમાં અમે ગમે ત્યારે જલેબી હું મારી રીતે પોતે ખરાવું છું અને બે ભાઈ બંધો તો ભાઈ એમ આયોજન પૂરો હોય અમારો, વ્યવસ્થિત હોય આયોજન, સમજ્યા? બધા આ બધે કોકને બોલાવવો પડે ને કેવો પડે. આ મારા ભાઈ બંધો ને અમારે બજારવાળા પોતે આયોજન કરીએ અમે.
નરેન્દ્ર મોદીએ શપથ લીધી, શું કહેશો?
બસ સફર આપણે એ જ ખપતો હતો, સમજ્યા? એ જ જોઈતો હતો આપણે, સમજ્યા? અટાણે એક ખપે અત્યારે, સમજ્યા? હજી પણ એક શું આજે એક ટાઈમમાં
મોદી વડાપ્રધાન થયા છે, શું કહેશો?
બસ આપણે આનંદ થયો જરાક એમ ને આપણે મજા આવી ગઈ જરાક.
શું કાર્ય કર્યા છે મોદી?
કાર્ય તો કર્યા છે ને 10 વર્ષમાં બધે કર્યા. 370ની કલમ, આ 10 વર્ષમાં કોઈ આતંકવાદ નહીં, કોઈ હુલ્લડ નહીં. પછી આ રામ મંદિર બન્યા, પછી કોઈ એમાં કોઈ ખોટા ઓસરા નહીં, નકર કાર સેવકમાં તે ગોળીઓ થતી, હુલ્લડ થતા, મુંબઈમાં બોમ્બ ધડાકા થતા. આ બધું કાંઈ નથી અત્યારે. અત્યારે શાંતિ છે તે બેરોજગારી, મોંઘવારી બધીને આપણે પહોંચી શકીએ. શાંતિ હોય આપણે કરી બધું શકશું.
અત્યાર સુધી કેટલી જલેબી વેચી?
એ તમે ભાઈ હિસાબ ન હોય એમાં કાંઈ, સમજ્યા કે નહીં? ગમે એટલી આવે હજી પણ, સમજ્યા? હજી અડધો કલાક કલાક જેવી ચાલુ રાખીશું.